પોરબંદરની સરકારી જનરલ નર્સિંગ સ્કૂલમાં અભ્યાસ કરતા જીએનએમ કોર્સના ત્રીજા વર્ષનું સો ટકા પરિણામ જાહેર થયું હતું. આ પરિણામ જાહેર થતાં જ પ્રિન્સિપાલ અને વિવિધ ફેકલ્ટીને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
પોરબંદરમાં વર્ષો પૂર્વે નર્સિંગ સ્કૂલનો પ્રારંભ થયો હતો. આ નર્સિંગ સ્કૂલમાં જીએનએમ સહિતના કોર્સનો પ્રારંભ થયો હતો અને સાઠ જેટલી સીટ ફાળવવામાં આવી હતી. પોરબંદરની જનરલ નર્સિંગ સ્કૂલમાં જીએનએમ કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફાઇનલ પરીક્ષા ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા લેવામાં આવી હતી. આ ફાઇનલ પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું, જેમાં પોરબંદરની સરકારી જનરલ નર્સિંગ સ્કૂલના જીએનએમનું સો ટકા પરિણામ જાહેર થયું હતું.
નમસ્કાર, મારું નામ પંડ્યા રિકિન, જનરલ નર્સિંગ સ્કૂલ porbandar ખાતે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે મારી ફરજ બજાવું છું. હાલમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન જનરલ નર્સિંગ સ્કૂલ પોરબંદરના ત્રીજા વર્ષના ફાઇનલ યરના વિદ્યાર્થીઓની ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા વાર્ષિક પરીક્ષા લેવામાં આવેલી હતી, જેમાં અમારી સંસ્થાનું સો ટકા પરિણામ આવેલું છે. આ બદલ જનરલ નર્સિંગ સ્કૂલ પોરબંદરમાં કાર્ય કરતા ફેકલ્ટી મેમ્બર્સ અને વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું અને આગળ પણ આવી કામગીરી કરતા રહે એવી અપેક્ષા સાથે.
પોરબંદરની સરકારી જનરલ નર્સિંગ સ્કૂલના જીએનએમમાં અભ્યાસ કરતા પાણખાણિયા દીપાલી મોહનભાઈનો પ્રથમ નંબર, કરમુર જ્યોતિબેન હમીરભાઈનો બીજો તેમજ રાવલિયા મીરબેન કાનાભાઈએ ત્રીજો નંબર મેળવ્યો હતો.
મારું નામ રાવલિયા મીરા છે. હું જીએનએમ થર્ડ યરમાં અભ્યાસ કરું છું અને અમારા પ્રિન્સિપલ સરના અને તથા અમારા ટ્યુટરના સહયોગથી અમે સો ટકા રિઝલ્ટ લઈ આવ્યા છીએ અને મારો સંસ્થામાં થર્ડ રેન્ક આવ્યો છે અને ચારસોમાંથી ત્રણસો ને પાંચ માર્ક્સ આવ્યા છે.
મારું નામ કરમુર જોશના અમીરભાઈ છે. હું જીએનએમ થર્ડ યર સ્ટુડન્ટ અભ્યાસ કરતી ને મારો બીજો નંબર આવ્યો છે. પહેલો નંબર પાણખલિયા દીપાલીનો આવ્યો છે, તેને ચારસોમાંથી ત્રણસો નવ માર્ક છે અને મારો બીજો નંબર આવ્યો છે. મારું નામ કરમુર જોશના, મારે ચારસોમાંથી ત્રણસો છ માર્ક છે અને ત્રીજો નંબર રાવલિયા મીરાનો આવ્યો છે, તેને ત્રણસો ચારસોમાંથી ત્રણસો પાંચ માર્ક છે અને અમારું રિઝલ્ટ સો ટકા આવ્યું છે, જે જેમાં અમારી ઇન્સ્ટિટ્યૂટ, અમારા પ્રિન્સિપલ સર અને અમારા બધા જ ફેકલ્ટીનો સપોર્ટ અને અમારી મહેનતના કારણે અમારું સો ટકા રિઝલ્ટ આવ્યું.
પોરબંદરની સરકારી જનરલ નર્સિંગ સ્કૂલના જીએનએમ કોર્સનું સો ટકા પરિણામ જાહેર થતાં નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ સહિતના ફેકલ્ટીને પણ અભિનંદન આપ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.